સમાજમાં માતૃત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. જીવનધારા વૃદ્ધાશ્રમમાં માનસિક અસ્થિર લોકોને શરણ આપવામાં આવે છે, જેમની જવાબદારીઓ અહીંના વડીલો જ દત્તક લઈને નિભાવે છે. અત્યાર સુધી બાવીસ દીકરીઓને અને તેર દીકરાઓને દત્તક લેવામાં આવ્યા છે, જેનાથી અહીંના વડીલો જેમના જીવનમાં સંતાનોની ખોટ સર્જાઈ ગઈ હોય તેમને ફરી સંતાનોનું સુખ મળે, તો માતા પિતાનો આશરો ગુમાવી ચૂકેલા સંતાનોને ફરી માતા પિતા મળી જાય છે.
એક પંક્તિ છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત્રે. એક માના ચારિત શબ્દને સાચા અર્થમાં ચરિતાર્થ કરતી આ પંક્તિ, અને એ જ એક માં કે જેની પાસે ખૂબ સામર્થ્ય છે. ભગવાને જેટલા આશીર્વાદથી કદાચ માને નવાજી હોય એટલી કોઈને નથી નવાજવામાં આવ્યા, અને એ જ ભૂમિકા લાંભાનું જે જીવનધારા વૃદ્ધાશ્રમ છે એ નિભાવી રહ્યું છે. અહીં એક કિસ્સો સામે આવ્યો છે, એવો કિસ્સો કે જેવા જે વડીલો કે જેમણે પોતાના સંતાનો આજે ગુમાવી દીધા છે, અથવા તો એવા સંતાનો કે જેમના જેમણે પોતાના માતા પિતા ગુમાવી દીધા છે, આ બંને જ અહીં આશરો મેળવ્યો છે. વનિતાબેન આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. વનિતાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. પહેલાં તો કેવી રીતે આપ અહીં સુધી આવ્યા? આ વૃદ્ધાશ્રમમાં આપ ક્યાંથી આવ્યા?
હું અહીંયા અમદાવાદમાં જ રહું છું અને મારા બંને દીકરા ઓફ થઈ ગયા, ઘરવાળા પણ ઓફ થઈ ગયા, મારું કોઈ હતું નહીં. એટલે પછી મને વિચાર થયો કે હું જીવનધારા વૃદ્ધાશ્રમમાં જાઉં, ત્યાં મને સહારો મળશે. એટલે હું અહીંયા જીવનધારામાં આવી. ત્યાં સાહેબે મને ત્રણ દીકરીઓ સોંપી. મારા જીવનમાં દીકરીઓ નથી, બંને દીકરા જ હતા. તો ભગવાને મારી ખોટ પૂરી કરી કે એમની મા બનીને હું અત્યારે એમની સેવા કરી રહી છું. એમને રાખું છું, નવડાવી ધોવડાવી તૈયાર કરું, બધી રીતે હું તૈયાર રાખું છું એમને. અહીંયા આવ્યા પછી તો મને સારું લાગે છે અને ઘર પણ યાદ આવતું નથી કે કોઈ યાદ આવતું નથી મને.
બિલકુલ, જે ત્રણ દીકરીઓને આપે દત્તક લીધા છે એવો ક્યારે તમારા જીવનમાં આવ્યા, શરૂઆત કઈ રીતે થઈ અને ત્રણેય સાથે એક મેળાપો બંધાઈ જવો એ કેવું રહ્યું?
એ ત્રણેય દીકરીઓ મા વગરની દીકરીઓ છે અને એમને પણ માની ખોટ હતી. સાહેબે મને સોંપી, હું એમની મા જેવું રાખું. અને ત્રણેય દીકરીઓને એક તો બહુ જ જરાક એને બધી રીતે આપણે તૈયાર કરવી પડે, એવી રીતે હું એ લોકોને તૈયાર કરું છું. હું પહેલાં નાહી ધોઈ તૈયાર થઉં, પછી એ લોકો ત્રણેયને ઉઠાડું, નવડાવું, તો બ્રશ કરાવું, નવડાવું, તૈયાર કરું. પછી નીચે સવારે ચા નાસ્તો કરવા લાવું, પછી ચા નાસ્તો કરીને પાછા ઉપર, પછી એમને ધરમની ચોપડી મેં આપી છે તે ત્રણેય જણાને એમને વાંચે.
બિલકુલ, એક દીકરી હોવી જિંદગીમાં એ પણ ખૂબ, કારણ કે જેટલો જેટલો વાલ એક દીકરી આપી શકે કદાચ એટલો દીકરો ના આપી શકે એવી વાતો કહેવામાં આવતી હોય છે. એ અનુભવ હવે તમને થાય છે? એકબીજાના સુખ દુઃખમાં કઈ રીતે સાથ નિભાવો છો?
જીવનમાં ઘણીવાર મને એમ થતું કે મારે ભગવાને મને દીકરી નથી આપી, પણ હવે અહીંયા આવીને મને દીકરીઓ, ત્રણ ત્રણ દીકરીઓ ભગવાને આપી ને હું રહું છું સારી રીતે.
તમારી સેવા કરે છે એવો કઈ કઈ સ્થિતિમાં સેવા કરે છે?
હા, એકવાર હું પડી ગઈ હતી ત્યારે એક દવા લેવા જાય, એક ચા દૂધ લાવી આપે, એક જોડે ને જોડે રહે, એવી રીતે મારી ત્રણેય દીકરીઓ સેવા કરતી હતી.
એક માતાના જીવનમાં કે જેઓ હંમેશાથી એવું વિચારતા હતા કે મારા બે દીકરા કેમ છે, એક દીકરી કેમ નથી, તેમના જીવનમાં ત્રણ દીકરીઓ ભગવાને આશીર્વાદના રૂપે મોકલી આપી. અને આ માહોલ અહીંના જેટલા પણ વડીલો છે બધાના જીવનમાં છે કે જેમણે પોતાના જે સંતાનો ગુમાવી બેઠા હોય કોઈ અકસ્માતમાં અથવા તો કોઈ પણ કારણોસર, તો તેમને તેમના જીવનમાં સંતાનો મળી ગયા અને એ જ સંતાનોએ કે જેમણે પોતાના માતા પિતા ગુમાવ્યા હોય એમને માતા પિતા પણ મળી ગયા. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
સારું લાગે છે, પણ મમ્મી પપ્પા મરી ગયા એટલે મમ્મી પપ્પા શ્રાવણ મહિનામાં, મમ્મી તો શ્રાવણ મહિનામાં મરી ગઈ, તો એ રસ કરતા મરી ગઈ કે હે કરીને મરી ગઈ, એટલે હા એને પપ્પા તો ભા માગસર મહિનામાં મરી ગયા વહેલા, એટલે સારું લાગે છે હવે. અને અહીંયા તો બહુ ગમે છે.
જીવનધારામાં વડીલો તો છે જ, જે સાઠ વર્ષ ઉપરના, પરંતુ આવા નાની એજના બાળકો કે જે ત્રીસ વર્ષ, બત્રીસ વર્ષ, હમણાં અમે એક દીકરીને એડમિશન આપ્યું, એની ઉંમર ત્રેવીસ વર્ષ હતી, સલોની નામ હતું. અને આવા અમે એડમિશનો આપતા ગયા અને અમને એક જોરદાર એવી સફળતા મળી કે જે નિસંતાન માતા પિતા છે એમને બાળક મળી જાય છે અને જે એબનોર્મલ દીકરો દીકરી છે એને એક માતા પિતા કે દાદા દાદીનો પ્રેમ મળી જાય છે.
તો હાલ બુલેટિનમાં આટલું જ. વધુ.